Ankleshwar તાલુકાના તરિયા ગામ ખાતે આદિવાસી મહિલાના ખેતરમાં જેસીબી ફેરવી દઈને રોડ બનાવી દેતા તેને રોકવા ગયેલી મહિલાને ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા માર મારી જાતિ અંગે ગાળો આપતા મામલે હવે તેણે પોલીસ બાદ જિલ્લા કલેક્ટર અને મામલતદારને લેખિત ફરિયાદ કરી ન્યાયની માંગણી કરી છે.
અંકલેશ્વરના તરીયા ગામે રહેતા છનીબેન વસાવાનો ગામમાં જ સર્વે નંબર એકસો એકસઠ અને એકસો છાસઠ પર ખેતર આવેલ છે. ગત તારીખ એકત્રીસ ઓક્ટોબરના રોજ બપોરના તેમના ખેતરમાં જેસીબીની મદદે અચાનક સાફ સફાઈની કામગીરી શરૂ થતાં તેમના તુવેર અને ચોળીના ઊભા પાકને નુકસાન થવા લાગ્યું હતું, જેને લઈને મહિલા ખેડૂતના પુત્ર રાહુલભાઈએ કામગીરી અટકાવી હતી અને તરિયા ગામના સરપંચ અને ડેપ્યુટી સરપંચને આ તેમની માલિકીનું ખેતર હોવાનું કહી સરકારી રેકોર્ડ પ્રમાણે કોઈ રસ્તો અહીંયાથી મંજૂર ન થયો હોવાનું કહ્યું હતું. સાથે જ કામગીરી અટકાવતા જ જેને લઈને તરિયા ગામના સરપંચ રાજેશભાઈ આહિર એ ઉશ્કેરાઈ જઈ મહિલા ખેડૂતને ત્રણ સપાટા મારી દીધા હતા અને ડેપ્યુટી સરપંચ વિનોદ પટેલે તેમને રસ્તો ખેતરમાંથી જ બનશે કહી થાય તે કરી લેવાની ધાક ધમકી આપી હતી. જે ધમકી અને મારામારીનું મહિલા ખેડૂતના પુત્ર એ પુરાવા માટે વિડીયો રેકોર્ડ કરવા જતા પુરાવાનો નાશ કરવા સરપંચ અને ડેપ્યુટી સરપંચ સહિત તેમના બંનેના ભાઈઓએ તેમનો મોબાઈલ છીનવી લીધો હતો અને ફોડી નાખ્યો હતો. જો કે તેમાં ત્રેવીસ સેકન્ડની વિડીયો ક્લિપ રેકોર્ડ થઈ ગઈ હતી. જે મામલે વિડીયો ક્લિપ સાથે Ankleshwar રૂરલ પોલીસ મથકે મહિલા ખેડૂત ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, જેમાં પોલીસે પણ પૂરતા પુરાવા ન હોવાનું કહી ફરિયાદ ન લીધી હોવાના ગંભીર આક્ષેપ કર્યા હતા. તેમની માલિકીની તોતેર ડબલ એની જગ્યામાં સરકારી રેકોર્ડે કોઈ રસ્તો ન હોવા છતાં મહિલા ખેડૂતના સર્વે નંબર એકસો એકસઠ વાળી જગ્યામાં સો મીટર લાંબો અને પંદર ફૂટ પહોળો, જ્યારે સર્વે નંબર એકસો છાસઠમાં ખેતરની વચ્ચોવચ્ચ રોડની કામગીરી કરી ખેતરને બે ભાગમાં કરી નાખ્યા હોવાના આક્ષેપ તેઓએ કર્યા છે. તેમજ તેમના મળતિયાઓ દ્વારા પણ ફરિયાદીને ફરિયાદ ન કરવા ધાકધમકી અપાતી હોવાના ગંભીર આક્ષેપ સાથેનો પત્ર તેમણે Ankleshwar મામલતદાર સહિત Bharuch જિલ્લા કલેક્ટર કચેરી, Bharuch જિલ્લા પોલીસ વડાના Ankleshwar રૂરલ પોલીસ મથકના પીઆઈને આપીને તેમની માલિકીની જગ્યા છીનવવાનો તેમજ તેમાં ગેરકાયદેસર દબાણ કરવાનો પ્રયાસ કરનાર આરોપીઓ સહિત તેમની મદદ કરનાર સરકારી કર્મચારી અને ખાનગી વ્યક્તિઓ સામે ઇપીકો કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો છ બે, પાંચસો અગિયાર, ચારસો એકતાલીસ, ચારસો બાવન અને એકસો ચૌદ, એકસો વીસ બી તેમજ ચોત્રીસ એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ, પાંચ, દસ, અગિયાર અને પંદર મુજબ ફરિયાદ દાખલ કરવાની માંગ કરતું પત્ર તેમણે Ankleshwar મામલતદારને સુપ્રત કર્યું હતું.
ક્યાં રહે ક્યાં રહેવાનું તમારું?
સનીબેન રમણભાઈ તળિયા.
હા, શું બનાવ બન્યો હતો તમારો?
અમારા ખેતરમાં નીંદગોળ કરતા હતા ને એ લોકો સેટે આવીને જેસીબીમાં આવીને બધું તુવેરને બધું કાઢી નાખ્યું. તો મેં કહેતી હતી કે તમે નહીં કાઢી નાખો, તે પછી એ લોકો ગભરાવા માંડ્યા કે તું મારી જોડીને ગમે ત્યાં જશે તો હું એ રસ્તો તો લઈ જ જવા, એ રોડ બનાવીને જ રહેવા, ડામર રોડ હું બનાવીને જ રહેવા, એ પ્રમાણે. તો પછી એ લોકો અમને ગભરાવીને ગયા, ત્યાંથી નાઠા. તો અમે ચાલો આપણે પેલા ખેતર જોઈ આવીએ. તો રસ્તામાં ત્યાં જેસીબીથી કામ ચાલુ હતું, તે કામ ચાલુ હતું તે પછી એ લોકો પછી કે કે મેં કીધું કે આ બધું અમારું શું કામ નુકસાન કર્યું? તો તે લોકો પછી હુમલો કર્યો, હુમલો કર્યો તે મારામારી ચાલુ કરી દીધી. તો મને ત્રણ સપાટા મારી દીધા. મારા છોકરાએ મને બચાવી. તો મારા છોકરાએ છે તે મોબાઈલ ચાલુ રાખ્યો, વિડીયો કોલ કરીને પછી એને એનો મોબાઈલ ખોચીને મારવા લાગી ગયેલા. તે હા, કરેલી છે, કરેલી હતી.
આની તમે પોલીસને કરી છે?
પણ તેમાં શું થયું કે એ લોકો મને ટંગારી કોર્ટ દરબાર જ્યાં અમે આગલે દિવસે અમે છે તે એ લખાઈ આવેલા, ફરિયાદ લખાઈ આવેલા. તો ફરિયાદ લખાઈ આવ્યા તો એ લોકો બીજે દિવસે પછી એ લોકોને બી બોલાવ્યા, એ લોકોને પણ બોલાવ્યા. તો એ લોકોએ શું કર્યું કે એમ કે આ લોકોને બધાને બહાર કાઢી મૂક્યા ને બહાર કાઢી મૂક્યા. તો મને કહે કે દાદી એમ કે તમે એમ કે અંગૂઠો પાડી દેવ કે, ને મને આ બધું લખેલું તે બધું સંભળાવ્યું નહીં, તે બધું કશું નહીં સંભળાયું. પછી બીજા સાહેબ પાસે ગયા તો અંગૂઠો લઈને મને કાઢી મૂકી. પછી બીજા સાહેબ પાસે ગયા, તે સાહેબને મને કહે કે તમે એમ કે અરજી ખેંચો છે? મેં કહું અરજી ખેંચવાની નથી, કે તમે બધી માહિતી મેળવીને આવજો.
ખેતરે ગયો હતો. મારી મમ્મીએ જ્યારે આ લોકો દબાણ જેસીબી મારીને દબાણ કરીને આગળ વધી ગયા, આ લોકોએ જ્યારે મને જાણ કરી કે આ ખેતરમાં જેસીબી મારી દીધું અને તુવેર અને ચોળીનો પાકને નુકસાન કરી નાખ્યું. હવે એ બાબત અમે પહેલાં બીજા ખેતર જવા માટે તૈયાર ગયા હતા, ત્યારે અડધે વચ્ચે અમે અમને ડિપોઝિટ સરપંચ અને સરપંચના બે ભાઈઓ, એમને ભાઈઓ એમને રોકીને અમને મારામારી ચાલે ગાળા બેન બેન મારામારી ગાળો બોલવા લાગી ગયા. એટલે તમે થાય તે કરી લો, તમે તમારી થાય તે બને બને તે કરી લેજો, અમે રસ્તો તમારા ખેતરમાંથી જ બનાવીને જશું. અમે તમારે જે બી કરવું હોય તો તમે જઈ તમે કલેક્ટર સાહેબ ઘરે જાઓ કે ગમે તે મામલતદાર સાહેબમાં જાઓ, તમારે જે કઈ બી જગ્યાએ કોર્ટમાં જાઓ, તમારું કંઈ ચાલવાનું છે નથી. હું તમારે જે બી તમારે જે કરવું હોય તે કરી લેજો એમ, અમારે તમારી થાય તે કરો. આ ડિપોઝિટ સરપંચ અને એના ભાઈઓ ધમકી આપવા લાગ્યા હતા મને. એ લોકો રસ્તો બનાવવા માંગે છે અને રસ્તો છે અમારા ખેતરમાં રસ્તો બનાવીને ડામરવાળો રસ્તો બનાવવા માંગે છે એ લોકો. એને સો મીટર અને પંદરથી વીસ ફૂટ પહોળો એને રસ્તો બનાવ્યો છે. અમે એની અટકાયત કરવા માંગતા અમે કે આ રસ્તો તમે કેવી રીતે બનાવો છો એમ, ખાનગી માલિકની જમીન અંદર કેવી રીતે રસ્તો બનાવો છો તમે? તો એ લોકો કહે કે તમારો રસ્તો તો અમે અંદરથી જ બનાવીને લઈ જશું અમે.
મારું નામ ભૂપેશ વસાવા છે. મોજે તળિયા, તાલુકો Ankleshwar, જિલ્લા ભરૂચના છનીબેન રમણભાઈ વસાવાના ખાનગી માલિકીના ખેતરમાંથી તારીખ એકત્રીસ દસ બે હજાર ત્રેવીસના રોજ સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા જે એમનો ઊભો પાક હતો ટુવર અને ચોળીનો, તેના પર રસ્તો બનાવવા માટે જેસીબીથી જમીન સાફ કરવામાં આવતી હતી. જે અંગે છનીબેન અને તેમના છોકરાએ અટકાવવા જતાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને એમના ભાઈઓ દ્વારા એમની જોડે મારપીટ કરવામાં આવેલી અને છનીબેનને બૈડા પાછળ ત્રણ સપાટા મારવામાં આવેલા. છનીબેન દ્વારા જણાવેલું કે ભાઈ, આ અમારી ખાનગી માલિકીની જમીન છે, એમાં કોઈ રસ્તો નથી સરકારી રેકર્ડ મુજબ, તેમ છતાં તમે અમારા ખેતરમાંથી કેમ રસ્તો બનાવો છો? એ અંગે રજૂઆત કરતાં સરપંચ અને ડેપ્યુટી સરપંચ ઉશ્કેરાઈ ગયેલા અને એમની જોડે ગાળાગાળી કરેલી અને એમને ધમકી આપેલી કે તું થાય તે કરી લે, રસ્તો તો અમે તારા ખેતરમાંથી જ બનાવીશું. ત્યારબાદ એમને રૂરલ પોલીસ સ્ટેશને સાંજના ફરિયાદ આપેલી. રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા એમને જણાવેલું કે ભાઈ, તમારી પાસે ખેતરના કંઈ પુરાવા નથી, જેથી અમે આ ફરિયાદ પુરાવા લઈને આવો ત્યારે લઈશું એમ જણાવી એમને કોરા કાગળ પર અંગૂઠો લઈ ને લખાણ કરીને એમની ફરિયાદ દફતરે કરી દીધી હતી. ત્યારબાદ તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમોએ લેખિત ફરિયાદ તૈયાર કરીને rural police station Ankleshwar, D S P સાહેબ Bharuch, કલેક્ટર શ્રી Bharuch અને આપી અને આ જે આરોપીઓ છે આ કામના, જે આ આદિવાસી પરિવાર છે અને એમની ખાનગી માલિકીની જમીનમાંથી રસ્તો બનાવીને જમીન છીનવવાનું કામ કરી રહેલા છે, એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે અરજ ગુજારેલી છે. આ અંગે અમે ટીડીઓ Ankleshwar, ગ્રામ પંચાયત તરિયા અને ડીડીઓ ભરૂચને બી પંચાયત ધારાની કલમ બસો સિત્તેર હેઠળ નોટિસ આપેલી છે અને જે જે લોકો આ ગેરકાયદેસર રસ્તો બનાવવામાં, જમીન પડાવવામાં સામેલ હશે તેમની સામે અમે કોર્ટ રાહે કાર્યવાહી કરીશું.